હેલો ફ્રેન્ડ્સ, જો આ છે ને બુલબુલ છે, આને જો એક ધારી બોલ બોલ કરી અને એના ફ્રેન્ડ્સને બધાને બોલાવે છે. આફત આવ્યું હોય ને એની સૂચન આપે છે. જો એક ધારું બોલે છે, કારણ કે એને એવું લાગે છે કે આફત આવી છે. જો એને બોલાવે છે બધાને, તો આકાશમાં એના મિત્રો બધા આવી ગયા છે. જો અહીંયા આ તારે અહીં બેસવા માંડ્યા. જો આ બીજું આવ્યું, જો આ જો બે બે બુલબુલ ભેગા થઈ ગયા અહીંયા, જે બોલાવે છે બધાયને. જો અહીં ભેગા થયા, હજી તારે 4-5 આટા મારે છે, બધા તારે બેઠા છે સામે. અને જો આ ઉડવા માંડ્યા, ઉપર એ આવે છે ઉડી ઉડીને બધા, કારણ કે આ જે વેલો છે ને એની અંદર અહીંયા આ બુલબુલ અહીં બેઠું છે ને, અહીંયા હું અહીંયા ભાજી વીણવા માટે આવી છું, તો અહીંયા એનો માળો છે. એટલે એને એવું લાગે છે કે આ આફત આવી છે, એટલે આ બુલબુલ છે ને એ બધા એને એના મિત્રોને બોલાવે છે. અને મારી ઉપર એક પછી એક જ્યાં તારે બેઠા ને એ તારે બેસી અને આ બાજુ મને ચાંચ મારતા જાય છે ને ઓલી બાજુ આ બાજુ ઉપર ઉડીને બેસતા જાય છે. ત્યાંથી પાછા ઉડીને આ બાજુ હુમલો કરે અને પાછા સામે તારે બેસી જાય. જ્યાં બે થઈને એક ધારા કલબલ કલબલ ચાલુ કર્યું છે, કારણ કે એને એવું લાગે છે કે અમારા ઘર ઉપર આફત આવી છે. જો મિત્રો આ છે ને એનો માળો છે જો અહીંયા, અને આમ જો એના બચ્ચા, જો એના બચ્ચા અંદર સૂતા છે. જો એનો માળો છે ને એના બચ્ચા અંદર સૂતા છે. એટલે આ બુલબુલ છે ને હક નથી લેતું. હું અહીંયા જો અહીંયા સામે બેઠું, ત્યાંથી અહીંયા વારે વારે હું અહીં ભાજી ઉતારું ને ફૂલ તોડું ને અહીંથી આમ, એટલે ફાટ દેખાનો આવે અને મને ચાંચ મારીને આગળ જતું રહે છે. એના બચ્ચા અહીંયા છે, એટલે એના રક્ષણ માટે એ અહીંયા જો અહીંયા ભાજીનો વેલો છે ને એમાં એણે એકદમ આને અડી અડીને આ બધા કરી નાખ્યા છે પાંદડા, કે એને માથે પાણીનો છાંટા ન પડે, વરસાદ છે ને તો. એવો સરસ મજાનો માળો કર્યો છે અને એના બચ્ચાનું એટલું સરસ રીતે જતન કરે છે કે ન પૂછો વાત. આખો દિવસ એની આજુબાજુ એ બે જણા છે, એ બે પક્ષી એ આખો દિવસ અહીં રક્ષા કરે અને રે. જોઈએ કાંઈ ઉપર બેઠું, જો હું અહીંયા ઊભી છું ને એટલે એનો માળો જોઉં છું ને એટલે માથે જ છે. હમણાં ચાંચ મારીને અહીંથી ઉડશે મને.